Hello બચ્ચા Party, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું રોહિત કર ફિઝિક્સના વધુ એક લેક્ચરમાં કે જેની અંદર આપણે ચર્ચા કરવાની છે class 12 chapter 2 ના મિની લેક્ચર 2.18 Gujarati medium ના બાળકો માટે. ટોપિકનું નામ છે સુવાહકોનુ સ્થિતવિદ્યુતશાસ્ત્ર. તો ચાલો મહાદેવનું નામ લઈ શરૂ કરીએ આજનો લેક્ચર. તો બચ્ચા Party, ટોપિકનું નામ છે સુવાહકોનુ સ્થિતવિદ્યુતશાસ્ત્ર. તો સ્થિત વિદ્યુત શાસ્ત્રમાં પડીએ પહેલા તો સુવાહક વિશે થોડીક બેસિક વાતો આપણે જાણી લઈએ કે જે આપણે ખબર હોવી જોઈએ કે ભાઈ તો સુવાહકોમાં એવી તે કઈ વસ્તુ છે જે તેને ઇન્સ્યુલેટર એટલે કે અવાહક કરતા જુદું પાડે છે. તો મેન વસ્તુ જે છે એ છે સુવાહકો પાસે હોવાના છે મુક્ત ઇલેક્ટ્રોન બાહ્યતમ કક્ષામાં. જે આપણે ખબર છે ભાઈ પરમાણુનું જે કંઈ બંધારણ હોવાનું છે કેવું હોવાનું છે ભાઈ, સેન્ટરમાં હોય છે ન્યુક્લિયસ કે જ્યાં હોય પ્રોટોન અને ન્યુટ્રોન. આસપાસની જે કક્ષામાં બચ્ચા Party ઇલેક્ટ્રોન આટા મારતો હોય છે, બાહ્યતમ કક્ષામાંના જે ઇલેક્ટ્રોન છે તેને શું કહેવાય છે? વેલેન્સ ઇલેક્ટ્રોન કહેવાય. શું કહેવાય છે? Valence electron. આ જે બાહ્યતમ કક્ષામાં જો 1, 2 અથવા તો 3 ઇલેક્ટ્રોન હોય, 1, 2 અથવા તો 3 ઇલેક્ટ્રોન હોય તો જે બાહ્યતમ કક્ષાના જે ઇલેક્ટ્રોન છે તે અંદરની કક્ષામાંના ઇલેક્ટ્રોન કરતા પરમાણુથી એનું જે સેન્ટર છે પરમાણુ કેન્દ્ર એનાથી વધુ દૂર આવેલા હશે. એટલે આ લોકોને જો થોડીક એવી એનર્જી મળે, જો આનું જે છે બાહ્યતમ કક્ષાના ઇલેક્ટ્રોન આના તરફનું જે આકર્ષણ બળ છે તે પ્રમાણમાં ઓછું હશે, કેમ કે દૂર છે, અંતર વધે તો બળ ઘટે. એટલે આને જો તમે થોડીક એવી એનર્જી આપો તો એ ત્યાંથી છટકી જવાના છે. ગતિ કરતા કરતા જો થોડીક એવી એનર્જી એને વધુ તમે આપો તો એ ગતિ કરતા કરતા આ ટાઈપની એની રેડિયસ મોટી થતી જાય અને ધીમે ધીમે કરતા તે પરમાણુમાંથી શું થઈ જવાના છે? નીકળી જવાના છે. એ ઇલેક્ટ્રોનને શું કહેવાય છે? Free electron. શું કહેવાય છે? ફ્રી ઇલેક્ટ્રોન્સના જે ફ્રી ઇલેક્ટ્રોન્સ છે, બધા જો ઇલેક્ટ્રોન છટકી જાય ને બધા ઇલેક્ટ્રોન પછી મન પડે એમ દોડવાનું ચાલુ કરી દે ભાઈ, બરાબર. જો ઇલેક્ટ્રોન અહીંયાથી છટકે, ઇલેક્ટ્રોન આ ટાઈપનું મોટું મોટું રેડિયસ બનાવે, જલેબી જેવું બનાવે ને બહાર નીકળી જાય, તો આ જે પરમાણુ છે જો સ્ટાર્ટિંગમાં તટસ્થ હતો, જેટલા પ્રોટોન એટલા જ ન્યુટ્રોન, સોરી જેટલા પ્રોટોન એટલા જ ઇલેક્ટ્રોન, ન્યુટ્રોન પણ સંખ્યા અલગ અલગ હોઈ શકે. તટસ્થ એટલે કે પ્રોટોન અને ઇલેક્ટ્રોનની સંખ્યા સમાન. તો હવે જો એક ઇલેક્ટ્રોન અહીંયા ગુમાવી દીધો તો બચ્ચા Party આ વસ્તુ તો પોઝિટિવ બની ગઈ ને. હા, એ પરમાણુ હવે ધન આયન બની ગયો કેવાય, કેમ કે ઇલેક્ટ્રોન ગુમાવી દીધા. અને એ જે ઇલેક્ટ્રોન ગુમાવશે, જેટલા કરોડો ઇલેક્ટ્રોન એકી સાથે મુક્ત થશે તો કરોડો ધન આયન પણ બનશે અને બધા અસ્ત વ્યસ્ત ગતિ કરશે તો ગતિ કરતા કરતા બીજા ધન આયનો સાથે અથડામણ કરશે, બીજા ઇલેક્ટ્રોન સાથે અથડામણ કરશે. મતલબ આ વસ્તુ કોના જેવી થઈ ગઈ? વાયુ જેવી થઈ ગઈ. વાયુ છે, ધારો કે ઓક્સિજન છે, બરાબર, તેમાં કેમ ઓક્સિજનના અણુઓ મન પડે એમ ગતિ કરતા હોય, અસ્ત વ્યસ્ત, એની કઈ ચોક્કસ દિશા હોવાની છે નહીં, ગતિ કરતા કરતા બીજા સાથે અથડામણ કરે ને એ ટાઈપની વસ્તુ. જો આ વસ્તુ અસ્તવ્યસ્ત ગતિ કરશે અને જો તમે વિદ્યુત ક્ષેત્રમાં મૂકો તો એ કોઈ એક ચોક્કસ દિશામાં શું થશે? ડ્રિફ્ટ થશે. શું થશે? ડ્રિફ્ટ. ધારો કે આ કોઈ સુવાહક છે, સુવાહકની અંદર રહેલા જેટલા પણ ઇલેક્ટ્રોન્સ છે બધા અસ્તવ્યસ્ત ગતિ કરે. તમે ધારો કે વિદ્યુત ક્ષેત્ર બચ્ચા પાર્ટી આ ડિરેક્શનમાં આપી દીધું છે, વિદ્યુત ક્ષેત્ર આ ડિરેક્શનમાં આપ્યું છે, મતલબ શું છે? આ સાઈડ શું હોવાનું છે? પ્લસ. આ સાઈડ શું હોવાનું છે? માઇનસ. કેમ કે વિદ્યુત ક્ષેત્રની દિશા તો આપણે ખબર છે જેવું છે પ્લસ થી માઇનસની તરફ. તો હવે જો બચ્ચા પાર્ટી કોઈ ઇલેક્ટ્રોન હોય તો એ અસ્તવ્યસ્ત ગતિ તો કરશે. ધારો કે સ્ટાર્ટિંગમાં અસ્તવ્યસ્ત ગતિ એની આ ટાઈપની છે, આ ટાઈપની ધારો કે એની અસ્તવ્યસ્ત ગતિ છે ઝિગઝેગ, બરાબર? સિમ્પલ આપણે ઝેડ બનાવીએ, બાકી મન પડે એમ પાછળ પણ આવે, ઉપર જાય, નીચે જાય. તો હવે તમે જેને વિદ્યુત ક્ષેત્રમાં મૂકો તો આ પ્લસની તરફ થોડુંક એવું એનું એટ્રેક્શન થાય કે ન થાય? હા. તો હવે એની ગતિ થોડીક આવી થઈ જશે બચ્ચા પાર્ટી, જો થોડીક આના તરફ એટ્રેક્શન વાળી, બરાબર? ગતિ તો આની જેમ જ કરશે, પણ થોડુંક આની તરફ શું થશે? એટ્રેક્શન. કે જે પહેલા આ પોઈન્ટ આગળ પહોંચતો એના બદલે આ પોઈન્ટ આગળ પહોંચે, મતલબ એટલું શું થઈ જાય? ડ્રિફ્ટ થઈ જાય. ડ્રિફ્ટ એટલે કે ખસેડવું. એટલો ઇલેક્ટ્રોન તે ખસેડાઈ જાય છે અને આ કોઈ એક ચોક્કસ દિશામાં ગતિ કરે. બધા ઇલેક્ટ્રોન જો આ દિશામાં ખસાય તો પછી વિદ્યુત પ્રવાહનું શું થાય? ત્યાં નિર્માણ થયું એવું કહેવાય. પણ આપણે તો વાતો કરવાની છે સુવાહકોમાં કહેવાય કે એવી બીજી બધી ઘટનાઓ થાય છે એની. તો મેન વસ્તુ હું જો તમને જે કહેવા માંગુ છું એ શું છે? સુવાહકોમાં મુક્ત ઇલેક્ટ્રોન હોય છે અને થોડીક એવી એનર્જી આપો. થોડીક એવી એનર્જી એટલે ક્યાંથી મળે? ઉષ્મા ઉર્જા. જે મેં રૂમ ટેમ્પરેચર જે હોય, રૂમ ટેમ્પરેચર એટલે 27 ડિગ્રી, 27 ડિગ્રી એટલે કે આમ જોતા 300 કેલ્વિન, 300 કેલ્વિનનું ટેમ્પરેચર ઇલેક્ટ્રોન માટે બહુ બધી ઉર્જા આપવા માટે સક્ષમ છે. એને ઘણી બધી એનર્જી ત્યાંથી મળી જાય અને એ એનર્જી મળે એટલે બધા જ વેલેન્સ ઇલેક્ટ્રોન કે બાહ્યતમ કક્ષામાં ઇલેક્ટ્રોન બહાર નીકળીને ફ્રી ઇલેક્ટ્રોન્સ થઈ જાય. અંદરના ઇલેક્ટ્રોન હોય એને શું કહે? બાઉન્ડ ઇલેક્ટ્રોન, બંધિત ઇલેક્ટ્રોન. એ ફ્રી થાય નહીં. બાહ્યતમ કક્ષામાં ઇલેક્ટ્રોન હોય એ ફ્રી થઈ જાય. અને સુવાહકો માટે બાહ્યતમ કક્ષામાં ઇલેક્ટ્રોન 1, 2 કે 3 હોય. જો બાહ્યતમ કક્ષામાં ઇલેક્ટ્રોન વધારે હોય, 5, 6 કે 7 હોય, તો એને શું કહેવાય બચ્ચા પાર્ટી? અવાહક. 5, 6, 7 તો ઇલેક્ટ્રોન મુક્ત થાય ને, ઇલેક્ટ્રોન મુક્ત થાય તો આ ટાઈપનું ગતિ કરવાનું છે ને એને કહેવાય છે અવાહક. જો બાહ્યતમ કક્ષામાં 4 ઇલેક્ટ્રોન હોય તે આવશે તમને આગળ સેમિકન્ડક્ટર કહેવાય, અર્ધવાહક કહેવાય. આપણે જો કે અત્યારે અર્ધવાહક કે અવાહકની વાતો નથી કરવાની, આપણે કરવાની છે સુવાહકોની. એ પણ વિદ્યુતીય સુવાહક, વિદ્યુત દ્રાવણ જે છે, ઇલેક્ટ્રોલાઇટ જેને આપણે કહીએ છીએ વિદ્યુત દ્રાવણ, આપણે નો કે HCl પછી CuSO4, NaCl, એની અંદર બંને ગતિ કરતા હોય. એની અંદર Na plus Cl minus હોય, CuSO4 હોય તો Cu plus SO4 minus, બંને ધનાયન અને ઋણાયન બંને. જ્યારે તમે કોઈ પણ સુવાહક પદાર્થ આ ટાઈપનું લઈ લો, ધાતુ લઈ લો, તો એની અંદર માત્ર કોણ ગતિ કરતું હોય? ઇલેક્ટ્રોન. કોણ હોય છે? ઇલેક્ટ્રોન. આની અંદર ધન આયન ગતિ કરતા હોય, પરમાણુમાં જે કે પ્રોટોન ન્યુટ્રોન જે છે એ ગતિ કરે નહીં, માત્ર ઇલેક્ટ્રોન જ ગતિ કરે છે. કોણ ગતિ કરે છે? ઇલેક્ટ્રોન. વિદ્યુતભાર વાહકો કોણ કહેવાય? ઇલેક્ટ્રોન. ઓલું જે દ્રાવણ હોય એની અંદર બે હોય, Cu plus એ ગતિ કરે, SO4 minus એ ગતિ કરે, પ્લસ એ ગતિ કરે, માઇનસ. આમાં માત્ર ને માત્ર કોણ ગતિ કરે છે? માઇનસ. આપણે દ્રાવણમાં નથી પડવાનું, ખાલી ધાતુમાં જ કરવાનું છે. અને ધાતુની 6 લાક્ષણિકતા શીખવાની છે. કેટલી? 6. આજના લેક્ચરમાં આપણે જોવાની છે 3 લાક્ષણિકતા, પછી આપણે આનો સેકન્ડ પાર્ટ લાવશું, એમાં બાકીની 3 લાક્ષણિકતા જોશું. તો ચલો આ બધી વસ્તુ દૂર કરીએ છીએ અને વન બાય વન બધી લાક્ષણિકતા સરળ ભાષામાં આપણે સમજીએ.
તો બચ્ચા ક્વેશ્ચન જો તમને આ ટાઈપમાં પૂછાઈ શકે કે ભાઈ સુવાહક માટે વિદ્યુત ક્ષેત્ર માટેના અગત્યના મુદ્દાની ચર્ચા કરો. જો ચર્ચા કરો એમ પૂછે તો ક્વેશ્ચન 4 માર્ક્સનો બને. તમારે દરેક મુદ્દા લખી નીચે દરેક મુદ્દા 2-3 લાઇનમાં સિમ્પલ ભાષામાં તમારે સમજાવવા પડે, અથવા ખાલી અગત્યના મુદ્દા જણાવો. તો જે 6 પોઈન્ટ છે, 6 6 પોઈન્ટના જે સ્ટેટમેન્ટ છે, બસ ખાલી એ સ્ટેટમેન્ટ 6 લીટીમાં પતાવી નાખો ને 2 થી 3 માર્ક્સ માટે, બરાબર? તો ચાલો જોઈએ 6 6 મુદ્દા સરસ એવા મુદ્દા છે. જે ફર્સ્ટ મુદ્દો જે છે એ જો કેવું છે, સુવાહકની અંદરના ભાગમાં સ્થિત વિદ્યુત ક્ષેત્ર શૂન્ય હોય છે. પહેલા હું તમને સમજાવું, પછી ટેક્સ્ટ બુકની એક એક લાઈન તમારા ખોપડામાં લગાડી દો કે ભાઈ સુવાહકની અંદરના ભાગમાં સ્થિત વિદ્યુત ક્ષેત્ર શૂન્ય હોય છે. એટલે કે તમે સુવાહક કોઈ પણ તમે જો સુવાહક લઈ લો બચ્ચા Party, તો સુવાહકના અંદરના ભાગમાં હંમેશા વિદ્યુત ક્ષેત્ર ઝીરો હોય છે. સ્થિત વિદ્યુત ક્ષેત્ર એટલે જેમાંથી પ્રવાહ ચાલુ નથી કર્યો, પ્રવાહ ચાલુ કરવાનો નહીં. તમે લોખંડનો ટુકડો તમે લઈ લો તો લોખંડના ટુકડાની અંદર વિદ્યુત ક્ષેત્ર ઝીરો જશે જો પ્રવાહ ચાલુ ન હોય ને તો એને શું કહેવાય? સ્થિત વિદ્યુત ક્ષેત્ર. પ્રવાહ ચાલુ હોય તો ભાઈ ગતિ કરે ને, એને પ્રવાહની વાતો કરવાની નથી. આની અંદર સ્થિત વિદ્યુત ક્ષેત્ર ઝીરો હશે. એના માટે હું 4 કન્ડિશન તમે વિચારી શકો. કેટલી કન્ડિશન? 4. પેલી તો ધારો કે નેટ ચાર્જ એટલે ઝીરો છે, ક્યુ નેટ આના ઉપર ધારો કે કેટલું છે? ઝીરો. દરેક કન્ડિશનમાં હું તમને સમજાવીશ શા માટે વિદ્યુત ક્ષેત્ર ઝીરો થાય નહીં. નેટ ચાર્જ ઝીરો મતલબ આ તટસ્થ, યાર તટસ્થ છે તો કે મારે તમને સમજાવવાની જરૂર જ નહીં પડે. નેટ ચાર્જ બચ્ચા Party ઝીરો છે, મતલબ જેટલા ઓલા જે શું આવવાનો છે પ્રોટોન, એટલા જ એની આજુબાજુ શું આટા મારતા હશે? ઇલેક્ટ્રોન. જેટલા અહીંયા સેન્ટરમાં ધારો કે પ્રોટોન છે એટલા જ આજુબાજુ શું હોવાના છે? એની આસપાસ ઇલેક્ટ્રોન આટા મારતા હશે. તો નેટ ચાર્જ ઝીરો એવું કહેવાય. જો નેટ ચાર્જ ઝીરો હશે તો દરેકનું જે કંઈ વિદ્યુત ક્ષેત્ર તમે ટોટલ સરવાળો કરવા જાઓ, યાર આ તો કરોડોની સંખ્યામાં છે, તો નેટ ચાર્જ ઝીરો હશે તો વિદ્યુત ક્ષેત્ર પણ કેટલું થઈ જવાનું છે દરેકના લીધે? ઝીરો. કેમ કે જેટલું પ્લસ એટલું શું છે સામે નેગેટિવ. પ્લસના લીધે વિદ્યુત ક્ષેત્ર બહારની તરફ હોય, નેગેટિવના લીધે અંદરની તરફ હોય, તો નેટ કેટલું થઈ જવાનું છે? ઝીરો. એટલે આમાં તો કંઈ ટેન્શન વાળું છે નહીં. જો તટસ્થ હશે તો અંદરનું વિદ્યુત ક્ષેત્ર ઝીરો થવાનું છે, એ વાત એકદમ સિમ્પલ આપણે લાગે છે. પણ હવે ધારો કે તટસ્થ નથી, એ ધન વિદ્યુત ભારિત કર્યો કાં તો ઋણ વિદ્યુત ભારિત, Q net is not equal to zero, ત્યારે કેવી કન્ડિશન થતી હોય? જો સુવાહકની અંદર કેવું થાય, તમે ધારો કે તટસ્થ નથી, તમે કંઈક એને ધન વિદ્યુત ભારિત કરો, બચ્ચા Party સમજજો શું કરેલો છે, ધન વિદ્યુત ભારિત. તો ધન વિદ્યુત ભારિત તમે કરેલો છે, ધારો કે તમે 2+ એને આપી દીધા છે. શું આપી દીધા છે? 2+. શું આપ્યા છે? 2+. ધન વિદ્યુત ભારિત કરો એટલે અમુક ચાર્જ આપવો નહીં ને, ધારો કે આપેલો છે, ઘણા બધા આપેલા છે, પણ આપણે ખાલી 2+ ઉપર ફોકસ કરો. જો આ ટાઈપને વિચારો, તમે એને કંઈક ધન ચાર્જીસ આપેલો છે, તો એ જે ધન ચાર્જીસ છે તે અપાકર્ષણ, પ્લસ પ્લસ વચ્ચે શું થવાનું છે? અપાકર્ષણ. તો એ અપાકર્ષણ બળના લીધે શું થવાનું છે? અપાકર્ષણ બળના લીધે એકબીજાથી દૂર ખસેડવાની ટ્રાય કરશે. તો દૂર જશે, મેક્સિમમ દૂર જવાની ટ્રાય કરશે, એટલે આ પ્લસ આવી જશે અહીંયા, ના પ્લસ આવી જશે અહીંયા, આ ટાઈપનું થશે. તો આના લીધે જે કંઈ વિદ્યુત ક્ષેત્ર જે કંઈ સપાટી ઉપર આવી જવાનું છે, ક્યાં આવી જવાનું છે? સપાટી ઉપર. અંદરના ભાગમાં તો કોઈ ચાર્જ રહેવાનો છે નહીં, અંદર કોઈ ચાર્જ નથી રહેવાનો, સપાટી ઉપર આવી જવાનું છે. સપાટી ઉપર જ આ પ્લસના લીધે વિદ્યુત ક્ષેત્ર આમ હશે, આના લીધે વિદ્યુત ક્ષેત્ર આમ હશે, અંદર તો કંઈ શું કંઈ કેટલો ફરક પડવાનો છે. કદાચ નેગેટિવ હોય તો આના લીધે એ પણ સપાટી ઉપર આવી જશે. કદાચ બે નેગેટિવ મૂકો તો આના લીધે અંદર, આના લીધે અંદર, એકબીજાને અસર કરી નાખવાના છે, કેન્સલ આવશે. જેટલો પણ ચાર્જ તમે મૂકો, એ આખો ચાર્જ સુવાહકમાં ક્યાં આવી જવાનો છે? એની સપાટી ઉપર. ક્યાં આવી જાય? સપાટી ઉપર. જેના લીધે અંદર વિદ્યુત ક્ષેત્ર કેટલું રહેવાનું છે? ઝીરો. કેમ કે યાર આની અસર છે, નાની અસર, એકબીજાની અસર શું થવાની છે? Cancel, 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 cancel. અંદર કોઈ ચાર્જ છે જ નહીં, નેટ ચાર્જ તો અંદર ઝીરો રહેવાનો છે. સમગ્ર ચાર્જ એની સપાટી ઉપર આવી જવાનો છે. હવે એમ થાય કે સર ઓકે, બીજી એક કન્ડિશન વિચારીએ. ચલો ભાઈ, નેટ ચાર્જ ઝીરો છે, પણ આ બધી વસ્તુ તો સાઈડમાં રાખીને સાહેબ કંઈક વિદ્યુત ક્ષેત્રમાં મૂકીએ તો, વિદ્યુત ક્ષેત્રમાં મૂકી દઈએ આને, બાહ્ય વિદ્યુત ક્ષેત્રમાં આપણે રાખીએ તો શું થતું હશે? તો પણ અંદર વિદ્યુત ક્ષેત્ર ઝીરો રહેતું હશે. મતલબ આ ટાઈપનું કોઈ કંડક્ટર છે, મતલબ સુવાહક છે, એને તમે બાહ્ય વિદ્યુત ક્ષેત્ર ધારો કે આ ટાઈપનું આપી દીધું છે, બાહ્ય વિદ્યુત ક્ષેત્રમાં મૂકેલું છે, તો શું થતું હશે? તો બચ્ચા Party શું થતું હશે? બાહ્ય વિદ્યુત ક્ષેત્રમાં તમે એને મૂકો એટલે બાહ્ય વિદ્યુત ક્ષેત્રમાં તમે મૂકશો એટલે બધા જ આ ઇલેક્ટ્રોન અહીંયા હશે, આ પ્લસ, આ સાઈડ માઇનસ. ખબર છે ને વિદ્યુત ક્ષેત્ર કેમ હોય? ધનથી ઋણ. તો ઇલેક્ટ્રોન જેટલા વાળા જે મુક્ત ઇલેક્ટ્રોન બધા હતા, મુક્ત ઇલેક્ટ્રોન બધા ક્યાં આવશે? ધારો કે અહીંયા કોઈ મુક્ત ઇલેક્ટ્રોન છે, તે ક્યાં આવશે? ધનની તરફ આવશે. એટલે કે બધા મુક્ત ઇલેક્ટ્રોન આ વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં ગતિ કરશે, બધા ઇલેક્ટ્રોન અહીંયા ગોઠવાઈ જશે. ને આ સાઈડ બધા એટલે અહીંયા શું હોય છે? પ્લસ. પ્લસ ગતિ ન કરે, ગતિ તો કરવાના છે ઇલેક્ટ્રોન, પણ બધા ઇલેક્ટ્રોન અહીંયા આવી ગયા તો આ સાઈડ વધ્યું શું? માત્ર પ્લસ. તો અંદરનું જે વિદ્યુત ક્ષેત્ર છે એની તમે વિચાર કરો, અંદર વિદ્યુત ક્ષેત્ર કેવું રચાશે? આ પ્લસ થી માઇનસ આમ. બહારનું વિદ્યુત ક્ષેત્ર પ્લસ થી માઇનસ આમ છે, અંદરનું એના કરતા વિરુદ્ધ દિશામાં છે. આ બંને વિદ્યુત ક્ષેત્ર એકબીજાને અસર કરી નાખશે, કેન્સલ. સમજાય છે તમને? એવી જ રચના થશે કે આ બંને વિદ્યુત ક્ષેત્ર એકબીજાની અસર કરી નાખવાના છે, કેન્સલ. બાહ્ય વિદ્યુત ક્ષેત્ર જો આમ છે, અંદરનું એના કરતા વિરુદ્ધ ડિરેક્શનમાં રચાય, એકબીજાને અસર કરશે, કેન્સલ. અંદર જે નેટ જે વિદ્યુત ક્ષેત્ર છે કેટલું રહેવાનું છે? ઝીરો. હંમેશા આ થાય છે. આ સ્ટેટમેન્ટ તમારા મગજની અંદર યાદ રાખવાનું છે, એટલું બધી કંઈ સમજણ તમારે એક્ઝામમાં આપવાની હોતી નથી. તો સ્ટેટમેન્ટમાં ધ્યાન આપજો, શું કીધું છે તમારી ટેક્સ્ટ બુકમાં? ભાઈ ફર્સ્ટ પોઈન્ટ છે, સુવાહકની અંદરના ભાગમાં સ્થિત વિદ્યુત ક્ષેત્ર શૂન્ય હોય છે. એક તટસ્થ અથવા તો વિદ્યુત ભારિત સુવાહકનો વિચાર કરો. જો બંને વસ્તુ છે, આપણે જેટલા પણ કેસ લીધા હતા ને એ ક્યુ નેટ 0 પણ હોય, ક્યુ નેટ 0 ન પણ હોય. બાહ્ય વિદ્યુત ક્ષેત્ર તેના પણ હોઈ શકે છે, બાહ્ય વિદ્યુત ક્ષેત્ર પણ હોઈ શકે છે.
સ્થાયી સ્થિતિમાં એટલે કે વિદ્યુત પ્રવાહનું વહન ના થતું હોય, જ્યારે સુવાહકના અંદરના ભાગમાં કે તેની સપાટી પર કોઈ વિદ્યુત પ્રવાહ ન હોય ત્યારે સુવાહકની અંદરના બધા ભાગમાં વિદ્યુત ક્ષેત્ર ઝીરો હોય છે. મગજની અંદર ખાસ યાદ રાખવાનું છે. આ હકીકતને સુવાહકને વ્યાખ્યાયિત કરતા ગુણધર્મ તરીકે પણ લઈ શકાય. આ સુવાહકને એક ગુણધર્મ જ થઈ ગયો છે. વધારે આમાં કારણોની તમારે ચિંતા કરવાની છે ને, આ સુવાહકનો ગુણધર્મ જ છે. સુવાહક હોય તેની અંદર આવું જ થતું હોય છે, એ તમારે માની લેવાનું છે. સુવાહકને મુક્ત ઇલેક્ટ્રોન હોય છે. જ્યાં સુધી વિદ્યુત ક્ષેત્ર ઝીરો ન હોય ત્યાં સુધી મુક્ત ઇલેક્ટ્રોન વાહક કણો ઉપર બળ લાગે. જો વિદ્યુત ક્ષેત્ર ઝીરો નથી તો મતલબ વિદ્યુત ક્ષેત્રના લીધે એના ઉપર બળ લાગશે અને ઘસડાઈને એક ડિરેક્શનમાં આવી જશે. ઇલેક્ટ્રોન બધા વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં આવી જવાના છે. સ્થાયી સ્થિતિમાં મુક્ત વિદ્યુત ભારો સુવાહકમાં એવી રીતે વહેંચાય કે જેથી સુવાહકની અંદર બધે જ વિદ્યુત ક્ષેત્ર કેવું થઈ જવાનું છે? ઝીરો થઈ જાય અને સુવાહકની અંદર સ્થિત વિદ્યુત ક્ષેત્ર હંમેશા ઝીરો હોય. ઇલેક્ટ્રોનની ગોઠવણી એવી જ થશે, એક સાઈડ થઈ જશે માઇનસ, બીજી બાજુ પ્લસ ખુલ્લો થઈ જશે. ગોઠવણી એવી જ થશે કે જેથી બહારનું વિદ્યુત ક્ષેત્ર અને અંદરનું વિદ્યુત ક્ષેત્ર એકબીજાને અસર કરી નાખશે, કેન્સલ. તો આ હતું ફર્સ્ટ પોઈન્ટ. હવે જોઈએ સેકન્ડ પોઈન્ટ. તો સેકન્ડ પોઈન્ટમાં શું કીધું, ધ્યાન આપો. સેકન્ડ પોઈન્ટમાં એવું કીધું કે ભાઈ વિદ્યુત ભારિત સુવાહકની સપાટી પર સ્થિત વિદ્યુત ક્ષેત્ર સપાટીને દરેક બિંદુએ લંબ હોય છે. મતલબ તમે કોઈ પણ એક સપાટીનો તમે જો વિચાર કરો, ધારો કે અનિયમિત આકાર અથવા તો આ સ્ફેરિકલ આકાર, આની ઉપર તમે કોઈ પણ ચાર્જ રાખેલો છે, ધારો કે આ સાઈડ બધું આ માઇનસ આવી ગયું છે વિદ્યુત ક્ષેત્રના લીધે. વિદ્યુત ક્ષેત્ર ધારો કે આમ છે ને અહીંયા શું છે બધું પ્લસ. તો ક્ષેત્રની ગોઠવણી એવી જ થશે બચ્ચા Party. ક્ષેત્ર રેખાઓ જે હશે આ ટાઈપમાં ગોઠવાશે, સમજજો. જે તે બિંદુએ તે સપાટીને કેવી હોવાની છે બચ્ચા Party? લંબ. કેવી હોવાની છે? લંબ. અહીંયા ધારો કે કોઈ પ્લસ છે તો અહીંયાથી આમ. આ સમજે? જે તે બિંદુએ તે સપાટી સાથે ખૂણો કેટલો બનાવે છે? લંબ લંબ લંબ. અહીંયા વિદ્યુત ક્ષેત્ર સપાટી સાથે લંબ, અહીંયા પણ લંબ, અહીંયા પણ લંબ, અહીંયા પણ લંબ, અહીંયા પણ લંબ. આવું શું કામ થતું હશે? આવું થવા માટેનું રીઝન એમ છે, જો આ લંબ ના હોય, બીજો કોઈ ઘટક એનો અસ્તિત્વ ધરાવતો, ધારો કે આ છે સુવાહકની સપાટી, બરાબર? આ છે કે સુવાહકની સપાટી. ખરેખર અહીંયા વિદ્યુત ક્ષેત્ર હોવાનું કેમ છે? આમ જ હોવાનું છે ને લંબ, કાં તો બહાર તરફ કાં તો અંદર તરફ, લંબ તો ગમે તેમ હશે. પણ જો આમ લંબ ના હોય ને આ ટાઈપના કોઈ પણ ધારો કે થીટા જેટલા ખૂણે હોય, બરાબર, કે સપાટી સાથે એંગલ બનાવતો હોય, ધારો કે થીટા, વિદ્યુત ક્ષેત્ર જે છે તે સપાટી સાથે થીટા જેટલો ધારો કે ખૂણો બનાવતો હોય, તો આના પછી તમે બે ઘટકો વિચારી શકો, ના વિચારી શકો? હા સર, આના બે ઘટકો પડી જાય. એક ઘટક થઈ ગયા લંબ ઘટક, બીજો ઘટક થઈ ગયો આ સમાંતર ઘટક, બરાબર? આ બે ઘટકો પડે. હવે વિચાર કરો, હવે અહીંયા કોઈ વિદ્યુત ભાર છે, અહીંયા કોઈ વિદ્યુત ભાર છે, ધારો કે ક્યુ જેટલો ત્યાં ચાર્જ છે, તેના ઉપર લાગતું બળ વિદ્યુત ક્ષેત્ર છે, તો લાગતું બળ ધારો કે ત્યાં કેટલું છે? ક્યુ જેટલું બળ લાગે સપાટી ઉપર. હા, ક્યુ જેટલું બળ લાગશે. અને જો સમજજો, ક્યુ જેટલું બળ લાગશે, ચલો આ બળ તો એને લંબ રૂપે લાગે છે એટલે સ્થાનાંતર નહીં થાય, પણ આ તો એને સમાંતર બળ લાગે છે, તેનું શું થશે? સ્થાનાંતર થશે. અને સ્થાનાંતર થશે તો ગતિ કરવાનું ચાલુ થઈ, તો એને પછી સ્થિત વિદ્યુત ક્ષેત્ર કહેવાનું છે, તો ગતિ કરવાનું ચાલુ કરી દે. સમજે છે? ધારો કે આ માર્કર છે, મેં માર્કરને આમ રાખેલું છે અને હું લંબ રૂપે બળ લગાડું, અહીંયાથી આમ ઉપરથી આમ ધક્કો મારું તો આનું સ્થાનાંતર થાય, સ્થાનાંતર થવાનું છે. પણ આને હું આમ સમાંતર બળ આપું તો ભાઈ સ્થાનાંતર થાય, એ થોડું હાલે. એટલે કોઈ ચાર્જ અહીંથી આમ ગતિ કરી નાખવો જોઈએ નહીં. તમે એને ક્ષેત્રમાં મૂકો એટલે કે ગતિ કરવાનું ચાલુ કરી દો એવું તો હોવાનું છે નહીં. તો સમગ્ર ઘટના આપણે આ ટાઈપમાં જો લખી શકીએ, જો શું લખી શકીએ કે વિદ્યુત ભારિત સુવાહકની સપાટી પર સ્થિત વિદ્યુત ક્ષેત્ર સપાટીને દરેક બિંદુએ લંબ હોય છે. જો ઈ સપાટીને લંબ ના હોય તો કંઈક અશૂન્ય ઘટક સપાટીને સમાંતર હોત. હમણાં અમે તમને આકૃતિ દોરીને સમજાવ્યું હતું એમ. આ સંજોગોમાં સપાટી પરના મુક્ત વિદ્યુત ભારો બળ અનુભવે અને ગતિ કરવા લાગે. આથી સ્થાયી સ્થિતિમાં વિદ્યુત ક્ષેત્રનો સ્પર્શીય ઘટક ન હોવો જોઈએ. સ્થાયી સ્થિતિની વાત છે, હજી પ્રવાહ રચાતો નથી, તો આ ટાઈપનો ઘટક ન હોવો જોઈએ. આમ વિદ્યુત ભારિત સુવાહકની સપાટી પર સ્થિત વિદ્યુત ક્ષેત્ર રેખાઓ સપાટીના દરેક બિંદુએ લંબ જ હોવા જોઈએ. અથવા જો કોઈ પૃષ્ઠ ઘનતા ના હોય, મતલબ ક્યુ નેટ બરાબર 0 સમજો, તો સુવાહક માટે સપાટી પર ક્ષેત્ર 0, કાં તો 0, અને જો ક્ષેત્ર હોય તો લંબ હોવું જોઈએ. સમાંતર ક્ષેત્ર સ્થાયીમાં હોવાનું છે નહીં. ચલો એના પછી આગળની વાત કરીએ પોઈન્ટ નંબર 3. પોઈન્ટ નંબર 3માં તમને એવું કીધું છે કે ભાઈ સ્થાયી સ્થિતિમાં સુવાહકના અંદરના ભાગમાં વધારાનો વિદ્યુત ભાર હોઈ શકે નહીં. અંદર વધારાનો વિદ્યુત ભાર હોવાનો છે નહીં, અંદર ક્યુ નેટ 0 હોવાનું છે હંમેશા. આ ટાઈપની વસ્તુ સ્થાયી સ્થિતિમાં અંદર બચ્ચા પાલટી અંદર હંમેશા ક્યુ નેટ 0 રહેશે, 0. જો પરમાણુ તટસ્થ હશે, શું હોવાનું છે? તટસ્થ. એટલે સ્ટાર્ટિંગમાં ધારો કે તટસ્થ છે તો ભાઈ નેટ 0 થઈ જવાનું છે. હવે તમને એમ થાય કે સાહેબ બોલો એક ઇલેક્ટ્રોન મુક્ત થઈ ગયો તો, હાલો એક ઇલેક્ટ્રોન મુક્ત થઈ ગયો તો એના લીધે ઋણ વિદ્યુત ભાર થયો, પણ એ જેટલો મુક્ત થયો તો અહીંયા શું થઈ ગયું? અહીંયાથી ઇલેક્ટ્રોન ગુમાવ્યો તો આ ધન વિદ્યુત ભારિત પણ થઈ ગયો ને. એટલે જેટલું પ્લસ એટલું જ માઇનસ છે, તે ઇલેક્ટ્રોન કંઈ બહારથી આવેલો નથી, અંદરથી જ મુક્ત થયો ને એટલા તો પ્રોટોન હોવાના છે, એટલે હંમેશા તટસ્થ જ હોય છે. હવે આપણે એમ થાય કે સાહેબ બહારથી કોઈ એને ચાર્જ આપીએ તો, ભાઈ બચ્ચા પાર્ટી હમણાં જ મેં તમને સમજાવ્યું, બહારથી કોઈ ચાર્જ આપો તમે તો એ ચાર્જ ક્યાં જતો રહેવાનો છે? એની સપાટી ઉપર. સુવાહક હશે તો એની સપાટી ઉપર અપાકર્ષણ બળના લીધે હોઈ જશે. જો અવાહક હશે, રબર ઉપર તમે ચાર્જ મૂકો તો એની સપાટી ઉપર ન જાય, પણ આપણે તો ત્યારે સુવાહકની વાતો કરી, એટલે સ્થાયી સ્થિતિમાં એનો જે ચાર્જ છે બચ્ચા પાર્ટી તે ક્યાં જતો રહેવાનો છે? સપાટી ઉપર જતો રહેવાનો છે. અંદર નેટ ચાર્જ હંમેશા 0 હશે. આ જ વસ્તુને બીજી એક રીતથી પણ સમજી શકાય. એ પેલી રીત તો કઈ આ કે ભાઈ સાહેબ જેવું તમે ચાર્જ મૂકો અપાકર્ષણ બળના લીધે સપાટી ઉપર જતો રહે. ધારો કે નેગેટિવ ચાર્જ મૂકીએ તે પણ અપાકર્ષણ બળના લીધે ક્યાં જતો રહેવાનો છે? સપાટી ઉપર, અંદર રહેવાનો છે નહીં. અને બીજી આમ પણ તમે સમજી ગયો, ઓલું ગાઉસ બાબાનું સૂત્ર યાદ છે ને, flux is equal to શું હતું? Sigma Q by epsilon 0. યાદ આવે છે? આ ફ્લક્સ એટલે આપણે શું કહેતા? ઇન્ટિગ્રેશન E dot DS. યાદ આવે ને? ઇન્ટિગ્રેશન E dot DS બરાબર sigma Q upon epsilon 0. હમણાં અહીંયા ધ્યાન આપો, અહીંયા ધ્યાન આપો. આ વિદ્યુત ક્ષેત્ર તો ઝીરો નથી અંદરના વિસ્તારમાં દરેક. હમણાં પેલો મુદ્દો શું જોયો કે ભાઈ અંદર દરેક જગ્યાએ વિદ્યુત ક્ષેત્ર ઝીરો છે. તો આ વિદ્યુત ક્ષેત્ર ઝીરો, તો અહીંયા તમે ઝીરો મૂકો તો શું થાય? Sigma Q upon epsilon 0. તો એપ્સાઇલોન 0 તો ઝીરો નથી, તો ઝીરો કોણ બને? Sigma Q. અંદર નેટ ચાર્જ શું થઈ જવાનું છે? ઝીરો. ટેક્સ્ટ બુકમાં તમને આ મેથડ આપેલી છે, બરાબર? ગાઉસના સૂત્ર જોઈ લઈએ કઈ ટાઈપનું છે. જો થર્ડ પોઈન્ટ તમને કંઈક આ ટાઈપનું આપેલું છે, ધ્યાન આપો. સ્થાયી સ્થિતિમાં સુવાહકના અંદરના ભાગમાં વધારાનો વિદ્યુતભાર હોઈ શકે નહીં. કોઈ તટસ્થ સુવાહકના દરેક નાના સપાટી કે ખંડમાં સમાન જથ્થાના ધન કે ઋણ વિદ્યુતભાર હોવા જોઈએ. તટસ્થ હશે એનો મતલબ શું છે? જેટલા પોઝિટિવ એટલા જ શું હોવાના છે? નેગેટિવ. જ્યારે સુવાહકને વિદ્યુત ભારિત કરવામાં આવે ત્યારે સ્થાયી સ્થિતિમાં વધારાનો વિદ્યુતભાર માત્ર સપાટી પર જ રહી શકે. મેં તમને કીધું એમ, જો તમે એને ધન વિદ્યુત ભારિત કરો તો અપાકર્ષણ બળના લીધે ધન ધન બધું ક્યાં જતું રહેવાનું છે? સપાટી ઉપર. ઋણ વિદ્યુત ભારિત કરો તો પણ અપાકર્ષણના લીધે બધું ક્યાં જતું રહેવાનું છે? સપાટી ઉપર. અથવા તો આ જ વસ્તુ આપણે ગોસના નિયમ ઉપરથી પણ સાબિત કરી શકીએ. ગોસના નિયમ પરથી પણ આ બાબત ફલિત એટલે કે સાબિત થાય છે. સુવાહકના અંદરના ભાગમાં કોઈ એક યાદચ્છિક ખંડ તમે લઈ લો, નાનકડો એવો ખંડ, અને આ ખંડને, આ જે ખંડ છે નાનકડો એવો, એને સપાટી વડે જે કંઈ બંધ સપાટી છે, ગૌસિયન સપાટી આપણે કહીએ ને, એ ગૌસિયન સપાટીનો જો તમે વિચાર કરો તો આ ગૌસિયન સપાટીમાંથી પસાર થતું કુલ ફ્લક્સ ઝીરો છે, કેમ કે વિદ્યુત ક્ષેત્ર જ ઝીરો. અંદર તો દરેક જગ્યાએ ક્ષેત્ર ઝીરો આપણે કીધું છે, અને જો ક્ષેત્ર ઝીરો તો ફ્લક્સ બરાબર ઈ ડોટ ડેલ્ટા એસ ઉપરથી ફ્લક્સ છે ઝીરો. આથી ગૌસ બાબાના નિયમ પરથી જો ફ્લક્સ ઝીરો છે તો ફ્લક્સ બરાબર sigma Q by epsilon 0, તો નેટ ચાર્જ પણ ઝીરો, અંદર કોઈ વિદ્યુત ભાર ઘેરાતો નથી. પણ આવી સપાટી એસ ગમે તેટલી નાની બનાવીએ, એટલે કે વી ગમે તેટલું તમે ધારો કે એકદમ નાનું લઈ લો, એનો અર્થ છે કોઈ પણ મતલબ અતિ નાનું તમે લઈ લો, અતિ નાનું એટલે કે દરેક પોઈન્ટ આગળ આ વસ્તુ કેવી છે? સાચી છે. એનો અર્થ એ છે કે અંદરના ભાગમાં કોઈ પણ બિંદુએ નેટ ચાર્જ હોતો નથી. સમજો, નેટ ચાર્જ ઇલેક્ટ્રોન હોય, પ્રોટોન હોય, પણ જેટલા ઇલેક્ટ્રોન એટલા જ હોય પ્રોટોન. એટલે આથી કહી શકીએ કે વધારાનો કોઈ વિદ્યુતભાર સપાટી પર જ રહેવો જોઈએ, અંદરના ભાગમાં નહીં. સુવાહકમાં કોઈ તમારે પોઝિટિવ ચાર્જ કે નેગેટિવ ચાર્જ મૂકો તો દરેક વસ્તુ ક્યાં જતી રહેવાની છે? તેની સપાટી ઉપર. અંદરના ભાગમાં વિદ્યુતભાર રહેવાનો છે નહીં. જો આજે એટલી વસ્તુ શીખાય એની આપણે નાનકડી એવી નોંધ આપણે ખાલી સિમ્પલી યાદ રાખવા માટે જે તમને પાછળ આકૃતિ આપેલી છે એમાં ઉપરની બે આકૃતિ જો, એ બે આકૃતિ ઉપરથી આ વસ્તુ આપણે શીખી શકીએ. જો પેલી આકૃતિમાં તમને જો શું કીધું છે, ઈ બરાબર 0, સુવાહકના અંદરના વિસ્તારમાં ઈ 0 છે અને રો 0, રો એટલે કે શું છે? વિદ્યુતભાર ઘનતા, યાદ આવે ને, એકમ કદમાં રહેલો વિદ્યુતભાર, એ પણ અંદર છે 0, મતલબ અંદર નેટ ચાર્જ છે 0 અને વિદ્યુત ક્ષેત્ર પણ 0. બીજી આકૃતિ જો, બીજી આકૃતિમાં શું કીધું છે? બીજી આકૃતિમાં તમને કીધું છે જો દરેક જગ્યાએ જે વિદ્યુત ક્ષેત્ર છે તે સપાટીને લંબ રૂપે હોય, કોઈ પણ આકાર હોય, જો દેખાય છે પ્લસના લીધે બહારની તરફ છે, નેગેટિવના લીધે અંદરની તરફ છે, પણ છે કેમ? સપાટીને લંબ રૂપે. આ બે આકૃતિ ખાલી જોવાની છે. નીચેની બે આકૃતિ હજી પાછળના મુદ્દા ઉપરથી છે. આપણે ત્રણ મુદ્દાઓ જોયા છે. નેક્સ્ટ લેક્ચરની અંદર આનો જે સેકન્ડ પાર્ટ લાવશું એની અંદર બાકીના ત્રણ મુદ્દાઓ પણ આપણે જોશું, બરાબર? ખાલી સમજવાના છે વ્યવસ્થિત રીતે. Thank you બચ્ચા party, thank you so much.
ચાલો તો તમામ વસ્તુ ખોપડામાં ઉતરેલી હોય તો ચોપડામાં પણ ઉતારી લેજો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલાય જ નહીં. શેર કરી દો તમારા ક્લાસમેટ સાથે અને આ જે ઇમ્પોર્ટન્ટ વિડીયો જે બીજા છે એ પણ જોવાનું ચૂકશો નહીં.